પોરબંદરમાં પારિવારિક માહોલમાં યોજાતા રૂમઝૂમ રાસોત્સવમાં મોટી સંખ્યામાં લોકો ઉત્સાહભેર રાસ ગરબાની રમઝટ બોલાવી રહ્યા છે. પોરબંદરમાં રૂમઝૂમ રાસોત્સવ 2024નું ચોપાટી ઓસિયનિક ગ્રાઉન્ડ ખાતે આયોજન કરાયું છે. આ આયોજનના પ્રોજેક્ટ ચેરમેન ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ જિગ્નેશભાઈ હિંમતલાલ કારિયા છે. નવરાત્રીના પ્રથમ નોરતે માં જગદંબાની આરાધના અને 9 દિવસની મહાપર્વની ઉજવણીના આયોજન રૂપે મંગલદીપ પ્રાગટ્ય સ્વામી ભાનુ પ્રકાશજીના વરદ હસ્તે કરાયું હતું અને સર્વપ્રથમ આરતી અને પૂજા કરી દીકરા દીકરીઓ રાસ ગરબે રમી અને ઝૂમી રહ્યા છે. આ રાસોત્સવમાં દરરોજ ૩૫૦૦થી ૪૦૦૦ વેપારી આલમ તેમજ જાહેર જનતાએ રાસ ગરબા નિહાળ્યા હતા. આ રૂમઝૂમ રાસોત્સવમાં ખાસ કરીને અદ્ભુત જોવાલાયક હોય જુનિયર કિડ્સ તેમજ સિનિયર કિડ્સમાં દીકરા દીકરીઓ ખૂબ મોટી અને બહોળી સંખ્યામાં ભાગ લઈ અને ચાર ચાંદ લગાવ્યા છે. આ રાસોત્સવમાં 60,000 વોલ્ટની લાઇનર સાઉન્ડ સિસ્ટમ લગાવવામાં આવી છે અને ઓર્કેસ્ટ્રા તરીકે નિલેશ ઝાલા અને ગ્રુપ ધૂમ મચાવી રહ્યું છે. તો લાઇટિંગ ડેકોરેશનમાં પ્રિતેશભાઈ હિંડોચા દ્વારા આ ગ્રાઉન્ડમાં ઝગમગાટ કરી દીધો છે. તેમજ બેઠક વ્યવસ્થા અને મંડપ વ્યવસ્થા આભૂષણ મંડપ દ્વારા 4000 ખુરશી રાખી આરામદાયક વ્યવસ્થા કરી છે. આ રાસોત્સવમાં આવેલ ખેલૈયાઓએ પારિવારિક માહોલ બનાવી અને ખૂબ જ હોંશથી નવરાત્રિની રંગત જમાવી અને આનંદ માણી રહ્યા છે. દરરોજ વિવિધ મહાનુભાવો, અધિકારીઓ, વેપારી અગ્રણીઓ, સામાજિક સંસ્થાઓના આગેવાનો આ આયોજનમાં પરિવાર સાથે હાજરી આપી રહ્યા છે. રૂમઝૂમ રાસોત્સવ પોરબંદર ખાતે એક અલગ તરી આવ્યું છે અને વેપારી આલમ અને મહાજન વર્ગ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહે છે. તો શહેરના ટોપ ખેલૈયાઓ પણ આ મેદાનમાં દરરોજ મન મૂકીને રાસ ગરબાની રમઝટ બોલાવી રહ્યા છે. આ આયોજન સફળ બનાવવામાં પ્રોજેક્ટ ચેરમેન જિગ્નેશભાઈ કારિયા, રાજુભાઈ બદિયાણી, જય કોટેચા, અજય કોરડિયા, પ્રદીપભાઈ મોનાણી, વિમલ લાખાણી, દેવ દત્તાણી, રાજ પોપટ, જયેશ ગજ્જર, ચિરાગ કારિયા, દેનિશ કારિયા, તુષાર લાખાણી, અનિલ માંડલિયા, દીપેન બારાઈ, જયંત નાંઢા, સંદીપ રાણીંગા, જિગ્નેશ લાલચેટા, દર્શિત કારિયા, સંજય રાણીંગા, કેતન જોગિયા, ચિરાગ ઠકરાર, ભરત કોટેચા, કાર્તિક મજીઠિયા, પરેશ લાખાણી, કમલ ઠકરાર વગેરે જહેમત ઉઠાવી રહ્યા છે.
સમગ્ર આયોજનમાં સોની વેપારીઓનો પણ ખૂબ સહયોગ રહ્યો છે. આ સમગ્ર આયોજનનું સંચાલન જયભાઈ કોટેચા તેમજ આકાશ ગોંદિયા દ્વારા કરવામાં આવે છે. રૂમઝૂમ એ શહેરનું ફેવરિટ રાસ ગરબાનો મોજ માણવા માટેનું સ્થળ બની ગયું છે. નિપુલ પોપટ, Porbandar Times.